એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને થરાદ પોલીસે રાજસ્થાન સરહદને જોડતી આંતરરાજ્ય ચેકપોસ્ટ પર સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. છેલ્લા ત્રણ દિવસમાં પોલીસે વિદેશી દારૂ અને વાહનો સહિત કુલ એક પોઈન્ટ અગિયાર કરોડનો મુદ્દામાલ જપ્ત કરીને મોટી સફળતા મેળવી છે. થરાદ પીઆઈ એટી પટેલે જણાવ્યું હતું કે વાવ થરાદ ચેકપોસ્ટ કાયમી આંતરરાજ્ય ચેકપોસ્ટ છે, જ્યાં ચોવીસ કલાક વાહન ચેકિંગ ચાલુ રહે છે. જોકે એકત્રીસમી ડિસેમ્બરને અનુલક્ષીને પોલીસ અધિક્ષક અને થરાદ ડીવાયએસપીની સૂચનાથી વધારાની પોલીસ ફોર્સ ફાળવીને દસ દિવસની વિશેષ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ ડ્રાઈવ અંતર્ગત તમામ વાહનોનું ઝીણવટપૂર્વક ચેકિંગ કરવામાં આવે છે. પોલીસનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં કોઈ પણ કેફી પદાર્થ, દારૂ, એનડીપીએસ, નશીલા દ્રવ્યો સંબંધિત ચીજવસ્તુઓ કે હથિયારોનો પ્રવેશ અટકાવવાનો છે. આ માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે.
ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે થર્ટી ફર્સ્ટને લઈને, કઈ રીતે કાર્યવાહી થઈ રહી છે?
થરાદ પોલીસ વિસ્તારમાં જે વાત્રાવ ચેકપોસ્ટ છે, કાયમી ચેકપોસ્ટ છે, ત્યાં આંતરરાજ્ય ચેકપોસ્ટ છે, ત્યાં ચોવીસ બાય સેવન વાહન ચેકિંગ ચાલુ જ હોય છે. પરંતુ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને જે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદ ચિંતન ધેરિયા સાહેબની સૂચનાથી વધારાનો પોલીસ ફોર્સ ફાળવવામાં આવેલો છે અને સ્પેશિયલ દસ દિવસની ડ્રાઈવ આપવામાં આવેલી છે, જે અનુસંધાને તમામે તમામ ગાડીઓનું ઝીણવટપૂર્વક ચકાસણી થાય છે અને કોઈ પણ કેફી પદાર્થ, દારૂ, એનડીપીએસ લગત કોઈ પણ ચીજ વસ્તુ કે આર્મ્સ એક્ટ લગતની કોઈ પણ વસ્તુ ગુજરાતમાં ન પ્રવેશે તેના માટે પૂરતી કાળજી રાખવામાં આવે છે.
પોલીસે હાલ સુધી કેવી કાર્યવાહી કરી છે?
પોલીસે હાલ સુધી સળંગ ત્રણ દિવસ એક એક ગાડી જે કવરિંગમાં વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે, જેમાં ત્રણસો પેટી જેટલો મુદ્દામાલ છે, અંદાજે તેત્રીસ લાખનો મુદ્દામાલ અને કુલ એક કરોડ અગિયાર લાખનો મુદ્દામાલ ઝડપી પાડી ત્રણ કેસ કરવામાં આવેલા છે, પાંચ આરોપીની અટકાયત કરવામાં આવેલી છે.
નંબર પ્લેટ અને બ્લેક ફિલ્મ પર પણ કાર્યવાહી થઈ રહી છે?
હા, નંબર પ્લેટ અને જે નંબર પ્લેટ વિનાના વાહનો તેમજ બ્લેક ફિલ્મવાળા જે વાહનો છે તેના ઉપર આજે સો એક વાહનોના કારાકાચ ઉતારવામાં આવેલા છે અને પંદર હજાર રોકડ દંડ કરવામાં આવેલો છે, તેમજ ચાર વાહનો ડિટેન કરવામાં આવેલા છે.